rajkot જિલ્લાના કુવાડવા ગામે ગઈકાલે સાંજના સમયે ભવ્ય શોભાયાત્રા અને તિરંગા કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કુવાડવા ગામના તમામ લોકો, ભાજપના કાર્યકર્તા, કુવાડવા ગામના મુસ્લિમો અને વેપારીઓ આ શોભાયાત્રા તિરંગામાં જોડાયા હતા. ભાજપના નેતાઓ, સરપંચ સદસ્યો, તાલુકા પ્રમુખો, જિલ્લા પ્રમુખો અને ભાજપના આગેવાનો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. ડીજેના તાલ અને ફૂલોથી તિરંગાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આખા ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વાજતે ગાજતે ડીજેના સથવારે રાષ્ટ્રીય ગીત અને દેશભક્તિ ગીત આ પ્રસંગે વગાડવામાં આવ્યા હતા. આ પ્રસંગે આજુબાજુના ગામડામાંથી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો તિરંગા યાત્રામાં જોડાયા હતા.
હું સંજયભાઈ પીપળિયા, સરપંચ, કુવાડવા. આજે જે આપણા દેશે પાકિસ્તાન ઉપર જલવંત વિજય મેળવ્યો છે, એના અનુસંધાને કુવાડવા ગામમાં વિશાળ તિરંગા રેલી કાઢવામાં આવી હતી, જેમાં વિશાળ સંખ્યામાં જનસંખ્યા ઉમટી પડી હતી અને બહુ સરસ રીતનો આજે કાર્યક્રમ કર્યો છે અને વિજય અને ઉત્સવ મનાવ્યો છે.
આ રેલીમાં કોણ કોણ જોડાણા હતા?
આ રેલીમાં અમારા પ્રભારી છે ધવલભાઈ દવે, અલ્પેશભાઈ ઢોલરિયા, કેયુરભાઈ ઢોલરિયા સહિત બધા ભાજપના લગભગ બધા આગેવાનો, આજુબાજુના સરપંચો, જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયતના પ્રમુખ તેમજ તેમની બધી ટીમ અને લગભગ બધા રાજકીય અને બધા આગેવાનો જોડાણા હતા. ગુજરાતને કે આપણે સૌ સાથે સંપીને રહેશું તો ક્યારેય પણ હારશું નહીં અને આવો જડબાતોડ જવાબ ભવિષ્યમાં પણ ક્યારેય આવી રીતે આ કાકરી ચારો કરે તો આપણે એને જડબાતોડ જવાબ આપવાનો રહેશે. અમારે અમારું ગામ પહેલેથી જ કોમી એકતામાં માને છે, એટલે અમારે આ તમે જોઈ શકો છો, આખી રેલીમાં મુસ્લિમ લોકો પણ જોડાણા હતા અને બધા સંપીને જ અમે અહીંયા રહીએ છીએ.
જે રોજ કુવાડવા તાલુકામાં સિંદૂર ઓપરેશન કે જે આપણા દેશના જાબાજ સૈનિકોએ દેશની સલામતી, બેન દીકરીઓ માટે જે આજે આ ઓપરેશન હતું, તેના માટે આપણા દેશના સૈનિકોને જય હિન્દ, ભારત માતા કી જય અને દેશની અખંડિતતા, એકતા અને સદાય રહે તે માટે બધા તત્પર રહીએ અને બધામાં એક જ અવાજ ગુંજે, ભારત માતા કી જય. ગુજરાતને હું એ જ ઉપદેશ આપવા માંગુ છું કે ગુજરાતની પ્રજા એક નેક બની અને સદાય આ દેશ માટે એકતા અને અખંડિતતા રહે તે માટે હું સંદેશ. આ હિન્દુ અને મુસલમાન કે બે એક જ છે, એકા એકબીજાના ભાઈચારાથી સાથે રહે છે અને એકાબીજાના પ્રસંગોપાત પણ બધા એકબીજા સાથે રહે છે. અને આજે પણ મેં જોયું કે બધા જ એકતાની સાથે બધા આ જ રેલીમાં જોઈન્ટ હતા.